અમરેલીના ખાંભાગીરના જામકા ગામે ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે ત્યારે ખેડૂતોના નષ્ટ થયેલા ખેતી પાકોના સર્વે ન કરવાની માંગ ઉઠી છે ખેડૂતોના ખાતામાં સીધી સહાય નાખી ખેડૂતોના દીવા માફ કરવાની માંગ કરી છે સો ટકા ખેતી પાક નષ્ટ થયા હોય ત્યારે ડિજિટલ સર્વે નહીં કરવાની લાગણીઓ ખેડૂતોએ વ્યક્ત કરી છે ત્યારે જામકાના સરપંચને ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી હતી અને સરપંચ દ્વારા સરકારમાં રજૂઆત કરવાની ખાતરી અપાઈ છે આ કમોસી વરસાદને કારણે તમામ ખેડૂતોને નુકસાન બહુ જ થયેલું છે માંડવી ડુંગળી તમામ પાકો વાવેલા હતા અને નુકસાન થયેલું છે અત્યારે અમે લોકોએ એવું નક્કી કર્યું છે આખા ગામ લોકોએ બધા તમામ ખેડૂતોએ કે અમારા ખેતરની અંદર સર્વે કરવા અંદર જવાય એમ જ નથી કારણ કે આટલો બધો વરસાદ છે એને કારણે અમે આખું ગામ ભેગું થયું તમામ ખેડૂતો ભેગો થઈ અને બધા ખેડૂતોએ સરપંચને બોલાવી ઉપસરપંચોને બોલાવી અને આવેદનપત્ર અમે તમામ ખેડૂતો સરપંચને આપીએ છીએ અને સરપંચ તાલુકા સુધી અને મામલતદાર સુધી પહોંચાડે અને અમારું તાત્કાલિક સર્વે કરે કે સેટેલાઇટનું સર્વે છે અને પહેલાં બી સર્વે થઈ ગયેલું છે ખેતરમાં જવાય એમ નથી કોઈ ખેડૂત અમારા ગામના બાકી ન રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ અને સરકારશ્રીને અમે કેવા માનીએ છીએ કે હે સરકારશ્રી અમે અત્યારે એટલે દવન બાટલો હોય ને તો પી જાય એમ સીએ કારણ કે કોઈ નુકસાની એવી થઈ કોઈ ખેડૂત એમ નથી કેતો કે અમારે નુકસાન નથી થયું સો એ સો ટકા નુકસાન થઈ ગયું છે અને અત્યારે રોવે છે એને અમે સામે રાખવા તો પણ ભગવાન ઉપર અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન અમને આ તીવ્રષ્ટિ થોડીક વધારે આપી છે અને અમે દુઃખમાં છીએ એટલે સર્વે છે ને અમારે ઓનલાઈન થયેલું છે અને બીજા નંબરમાં આખા ગામનું તમામ સર્વે થઈ જાય એવું કોઈ ખેડૂત બાકી ન રહી જાય વસિત ન રહી જાય લાભ વિનાના એવું અમે સરપંચને આખા તમામ ખેડૂતો ગામ અમરેલી જિલ્લા કમોસમી અઠવાડિયાથી પડી રહ્યો છે એ બાબતે આજે અમે આખું ગામ ખેડૂતો ભેગા થયા છે કે આવનારું જે સર્વે જે છે એ અમારે સર્વે નથી જોતો અમારે એમને સેટેલાઇટ સર્વે એમને સરકાર અમારા બધા ખેડૂતોની માંગ પૂરી કરીને ડાયરેક્ટ એના ખાતામાં નાખે એ પ્રમાણે અમારી રજૂઆત છે બીજું કે સો ટકા ગામમાં પાક નિષ્ફળ છે કપાસ છે તો કપાસના ઉગી ગયો છે અને માંડવી છે એ એ સો ટકા નુકસાન ગયું છે અને હાલમાં જો સર્વે કરવા જાય તો સર્વે કરવા જઈ શકાય એવી પણ પરિસ્થિતિ કારણ કે બધા ખેતરો ફૂટી ગયા છે એટલે અમે આજ રોજ કે બધા ખેડૂતો ભેગા મળી સરપંચ દ્વારા અમે મામલતદાર અને કલેક્ટર સુધી આવેદનપત્ર આપીએ છીએ કે અમારા જે ગામમાં જે સર્વે આવે અમારા સર્વે જોતો સેટેલાઇટ દ્વારા ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એને જે દાખવું હોય કે જે એને સહાય આપવી આપો એ પ્રમાણે અમે આજે મળ્યા છીએ બધા અમરેલી જિલ્લાનો કાંભા તાલુકા જામકા ગામમાં જે કમોસમી વરસાદ પડ્યો છે જેના કારણે તમામ સરકારને પણ ખબર છે કે સો સો ટકા આપણે નુકસાની ગઈ છે હવે જે કૃષિ એપ દ્વારા જે સર્વે કરવાની વાત આવેલી છે જેમાં ઘણી વિસંગતતા ઊભી થાય છે અને ઘણા તાલુકાએ કે ઘણા ગામડાએ જેનો વિરોધ કર્યો છે તો તેના અનુસંધાને જામકા ગામ પણ વિરોધ કરે છે અને સર્વે ન થવું જોઈએ અથવા તો સરકારનું લેણું જે ખેડૂતે લીધું છે એ માફ થવું જોઈએ અને કા પછી છે સરકાર ડાયરેક્ટ સહાય કરવી જોઈએ એવી અમારી માગણી છે અને આ આવેદનપત્ર અમે દેવા જાય એટલું કાંઈ સંપર્ક થયો કયો છે સર્વે માટેનો પણ અમે ના પાડેલી છે કે સર્વે અમારે જોતો નથી કીધું કે તમારી માગણી હોય સર્વે ન કરવું હોય તો અમે સર્વે અટકાવીએ છીએ અને તમારે સર્વે માટેની જે જરૂરિયાત જે કાંઈ હોય માગણી એ મામલતદારમાં અથવા જિલ્લામાં તમે રજૂઆત કરીશું જ્યારે કમોસમી વરસાદ પીડ્યો ત્યારે જ અમે સરકારમાં લેટર પેડ ઉપર લખીને આપેલું છે ત્યાં પછીનો આ સર્વે ચાલુ થયો અમે સર્વેનો કાલથી જે ચાલુ થયોનો વિરોધ કરીએ છીએ કે સર્વેથી ઘણા ખેડૂતોનો વિસંગતતા ઊભી થાય એમ છે અને એપ દ્વારા ખેતરમાં જવાય એવું જ નથી પહેલાં પ્રથમ તો કારણ કે બધા ખેતર પાણીથી ફૂટી ગયા અને ઘણા ખેતરોમાં નેટવર્કનો પ્રોબ્લેમ આવે છે એટલે સર્વે કરવું પણ અઘરું બની જાય સમગ્ર જામકા આખું ખેતર ગામ જ સોએ સો ટકા મગફળી કપાસ ડુંગળી ને સોયાબીન ઘણા પાક અને સોએ સો ટકા નુકસાની છે કોઈ ખેતર કે કોઈ ખેડૂત બાકી નથી તમામ